વાપીની મહિલા બે બાળકોને લઈ ક્યાંક નીકળી ગઈ, જ્યારે વલસાડની યુવતી ઘરેથી નીકળી જતા ચિંતામાં. વાપીના કરવડ ખાતે વસંત વિહાર હોટલની સામે સુરેન્દ્ર ઝાની ચાલીમાં રૂમ નંબર બી એકસો આઠમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય રામલાલ શિવશંકર પ્રજાપતિ, મૂળ રહેવાસી યુપીની ત્રીસ વર્ષીય પત્ની ગુડિયા ગત બાવીસ મે બે હજાર પચીસના રોજ ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના પુત્ર સમર ઉંમર વર્ષ પાંચ અને પુત્રી ખુશી ઉંમર વર્ષ આઠને સાથે લઈને નીકળી ગઈ હતી. આ અંગે ડુંગરા પોલીસ મથકે ગુમ થયા અંગેની ફરિયાદ નોંધાઈ હતી. જ્યારે વલસાડના પાનેરા ગામમાં અતુલ ફર્સ્ટ ગેટ ખાતે મસ્જિદની પાસે મુન્નુભાઈની ચાલીમાં રહેતી વીસ વર્ષીય પુત્રી મુસ્કાન રફીક શેખ ગત છવ્વીસ મેથી અઠ્યાવીસ મે વચ્ચે ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક નીકળી ગઈ હતી. આસપાસ તેમજ સગા સંબંધીને ત્યાં શોધખોળ કરવા છતાંય કોઈ પતો લાગ્યો ન હતો અને આ અંગે વલસાડ રૂરલ પોલીસ મથકે ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. તેમજ વાપીના લવાછા ખાતે અંબિકા પાર્કમાં એલ ચાર ટાવર બિલ્ડિંગમાં રૂમ નંબર બસો એકમાં રહેતો ઓગણપચાસ વર્ષીય મનોજકુમાર સચિત સિંહ સિંહ, મૂળ રહેવાસી બિહાર, લવાછામાં અંબિકા પાર્ક ધનલક્ષ્મી સોસાયટીની સામે મોદી બિલ્ડર કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. ગત અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપરથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગયો હતો, જે ગુમ થતાં ડુંગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. તેમજ વાપીના લવાછા ખાતે કેસલી ફળિયામાં રહેતા ચોત્રીસ વર્ષીય સંદીપ રમેશભાઈ પટેલ ગત પચીસ મે બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યા બાદ હર કોઈ સમય પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગયા હતા, જો આજ દિન સુધી પરત ન ફરતા ડુંગરા પોલીસ મથકે ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. આ ગુમ થયેલ લોકોની કોઈને ભાળ મળે તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.